માત્ર 25,000 રૂપિયા ડાઉન પેમેન્ટમાં 2018ની બે ઇકો એક સાથે તમને મળી જવાની છે. 50,000 રૂપિયા ડાઉન પેમેન્ટમાં હુન્ડાઈની બીઆરવી તમે જોઈ શકો છો. 25,000 રૂપિયા ડાઉન પેમેન્ટમાં ડસ્ટન ગો, i10 50,000 રૂપિયા ડાઉન પેમેન્ટમાં. સ્વિફ્ટ ડિઝાયર પણ મળી જશે માત્ર 50,000 રૂપિયા ડાઉન પેમેન્ટમાં. બલેનો મળી જશે 25થી 50,000 રૂપિયા ડાઉન પેમેન્ટમાં. આ બાજુ જોઈ શકો છો, વેગેનાર પણ તમને 25થી 50,000 રૂપિયા ડાઉન પેમેન્ટમાં મળી જશે. આ ક્વિડ તમને ઝીરો ડાઉન પેમેન્ટમાં મળી જવાની છે. દરેક મોડલ મળશે 2015થી લઈને 2022 સુધીના, 1 લાખથી 5 લાખ સુધી દરેક ગાડી મળી જશે તમને. એસયુવી પણ તમે જોઈ શકો છો, એસયુવી પણ 50,000 રૂપિયા ડાઉન પેમેન્ટમાં તમને મળી જવાની છે. એની પણ સારી એવી પ્રાઇસ મૂકેલી છે. આ જુઓ તમે, અલ્ટો, એ પણ 50,000 રૂપિયા ડાઉન પેમેન્ટમાં મળી જશે. i10, એ પણ 50,000 રૂપિયા ડાઉન પેમેન્ટમાં. દરેક કાર તમને 2012થી 2015, 2020, 22 સુધીના મોડલ મળી જશે. દરેકની પ્રાઇસ 1 લાખથી 5 લાખ સુધીની અંદરની પ્રાઇસની દરેક કાર છે. આ બી વ્હાઇટ કલરમાં i10 50,000, 25,000 ડાઉન પેમેન્ટમાં મળી જશે. આ ટોયોટાની પણ મળી જશે સૌથી ઓછા ડાઉન પેમેન્ટમાં, સૌથી સારી કાર છે. નવા શેપમાં વેગેનાર છે, એ પણ તમે પેટ્રોલ પ્લસ સીએનજી જો તો પેટ્રોલ પ્લસ સીએનજી મળી જશે. પ્યોર પેટ્રોલ જો તો પ્યોર પેટ્રોલ કાર મળી જવાની છે. ડીઝલ જો તો ડીઝલ મળી જવાની છે. સ્વિફ્ટ ડિઝાયર પણ તમને મળી જશે, સ્વિફ્ટ ટુકડો પણ મળી જશે. આ પેટ્રોલ પ્લસ સીએનજી છે, એ પણ તમને માત્ર 2,99,000માં મળી જવાની છે અને આ કાર તમને 1,99,000માં પેટ્રોલ પ્લસ સીએનજી મળી જવાની છે. હર્ષ મોટર આણંદની અંદર તમને દરેક કાર માત્ર 25થી 50,000 રૂપિયા ડાઉન પેમેન્ટમાં મળી જવાની છે અને દરેકની પ્રાઇસ પણ સારી છે. પ્રાઇસ જાણવા માટે તમારા હર્ષ કાર મોટરના ઓનરનો નંબર નીચે મેન્શન કરેલો છે, ત્યાં કોન્ટેક્ટ કરશો તમને ફોટાસ અને દરેક ગાડીની પ્રાઇસ અને ડિટેલ્સ બધી મળી જશે અને દરેક કાર તમને એ ગાડી જોવા મળી જશે. એડ્રેસની વાત કહું તો મિત્રો, અમીન ઓટોની સામે છે આણંદની અંદર હર્ષ કાર મોટર. અને દરેક કાર ઉપર સારી એવી લોન પણ થઈ જશે. તમે જે માગશો એ કાર મળશે. SUV, sedan, 7 seater, 5 seater, petrol plus CNG જોઈએ તો પેટ્રોલ પ્લસ સીએનજી, પ્યોર પેટ્રોલ લ્યો તો પ્યોર પેટ્રોલ, ડીઝલ લ્યો તો ડીઝલ, દરેક કાર તમને મળી જવાની છે. તો આજે જ કોન્ટેક્ટ કરો નીચે આપેલા નંબર ઉપર.